કલેક્ટર મેડમ સાધારણ કપડાં પહેરીને એક દુકાનમાં ખરીદી કરવા ગયા પરંતુ કોઈ ગેરસમજના કારણે દુકાનદાર સાથે એને માથાકૂદ થઈ ગઈ ત્યારે દુકાનદાર એને ધમકી આપવા લાગ્યો કે તમે હું કહું છું એ માની લો નહીં તો હું પોલીસ બોલાવીશ તો તમારે જેલમાં જવું પડશે આવું સાંભળીને કલેક્ટર મેડમ હસવા લાગ્યા અને દુકાનદારને કહી દીધું કે ઠીક છે કદાચ એવી વાત હોય તો તમે પોલીસને બોલાવી લો કેમકે કલેક્ટર મેડમ એવું સમજી રહ્યા હતા કે પોલીસવાળા આવીને મને ઓળખી લેશે અને ત્યારબાદ આ આખોય મામલો અહીંયા જ પૂરો થઈ જશે પરંતુ જ્યારે પોલીસ આવી ત્યારે દુકાનદારે પોલીસને કંઈક એવું કહ્યું કે જે સાંભળીને પોલીસવાળા કલેક્ટર મેડમને પકડીને પોલીસ સ્ટેશન લઈ ગયા આવું બધું જોઈને કલેક્ટર મેડમ હેરાનીમાં રહી ગયા કેમ કે આ પોલીસવાળાએ એને ઓળખ્યા નહીં અને ઓલટાના એ લોકો દુકાનદારનો ખોટી રીતે સાથ આપી રહ્યા હતા ત્યારબાદ આ કહાનીમાં કંઈક એવો થયું જેની કોઈએ કલ્પના પણ કરી નહોતી મિત્રો આ કહાનીમાં આગળ શું થયું હતું એનું સત્ય જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો મિત્રો ગુજરાત રાજ્યના એક શહેરમાં એક નવા નવા કલેક્ટર મેડમનું પોસ્ટિંગ થયું હતું કલેક્ટર મેડમનું નામ વનિતા મેડમ હતું મેડમ પોતાની ઈમાનદારી માટે ખૂબ પ્રખ્યાત હતા અત્યાર સુધી એનું જે કોઈ જગ્યાએ પોસ્ટિંગ થયું હતું ત્યાં એણે ખૂબ જ ઈમાનદારીથી કામ કર્યું હતું હવે આ શહેરમાં પોસ્ટિંગ થયું એને એક દિવસ થયો હતો અને બીજા દિવસે એનો નાનો ભાઈ એના ઘરે આવ્યો કેમકે નાના ભાઈના લગ્ન થવાના હતા એટલે એ પોતાના લગ્નમાં આવવા માટે બહેનને આમંત્રણ આપવા માટે આવ્યો હતો મિત્રો કલેક્ટર મેડમનો આખો પરિવાર હતો પરંતુ એનો આખો પરિવાર એકબીજા શહેરમાં રહેતો હતો અને અહીંયા એક દિવસ પહેલાં જ એનું પોસ્ટિંગ થયું હતું એટલે કલેક્ટર મેડમ પોતાના ભાઈને સમજાવવા લાગ્યા કે ભાઈ તું અત્યારે તારા લગ્ન કરી લે હું થોડા સમય બાદ આવીને તને મળી લઈશ ત્યારબાદ ભાઈ કહેવા લાગ્યો કે નહીં બહેન કદાચ તમે મારા લગ્નમાં નહીં આવો તો હું આ લગ્ન નહીં કરું ભાઈની આવી જીદ જોઈને કલેક્ટર મેડમે એના ભાઈના લગ્નમાં જવાની હા પાડી દીધી અને બીજા દિવસે ભાઈ પોતાના ઘરે જવા માટે નીકળી ગયો કલેક્ટર મેડમે ભાઈને કહ્યું હતું કે કાલ સાંજ સુધીમાં હું પહોંચી જઈશ એટલે હવે તું ચિંતા ન કરતો ત્યારબાદ બીજા દિવસે સવારે ઉઠીને કલેક્ટર મેડમ ભાઈના લગ્નમાં જવાની તૈયારી કરવા લાગ્યા એમણે એવું વિચાર્યું હતું કે હું મારા ભાઈના લગ્નમાં જઈ રહી છું તો મારા કપડાં સારા હોવા જોઈએ આવું વિચારીને કલેક્ટર મેડમે પોતાની પર્સનલ ગાડી લીધી અને સાધારણ કપડાં પહેરીને માર્કેટમાં ખરીદી કરવા માટે નીકળી ગયા અને માર્કેટમાંથી થોડી ઘણી ખરીદી કરીને એક સાડીની દુકાનમાં ગયા અને ત્યાં જઈને પોતાના માટે સારી જોવા લાગ્યા હવે મેડમને એક સાડી પસંદ આવી ગઈ એટલે દુકાનદારને એ સાડીનો ભાવ પૂછવા લાગ્યા ત્યારે દુકાનદાર બોલ્યા કે મેડમ અમારી દુકાન એક ભાવની દુકાન છે અને આ સાડીનો ભાવ દસ હજાર છે ત્યારબાદ કલેક્ટર મેડમે પોતાના પાસેથી પૈસા કાઢીને દુકાનદારને આપી દીધા એટલે દુકાનદારે પૈસા ગણીને સાડી પે કરીને કલેક્ટર મેડમને આપી દીધી ત્યારબાદ મેડમ ત્યાંથી નીકળી ગયા અને બહાર જઈને બીજો સામાન ખરીદવા લાગ્યા હવે જ્યારે બીજી દુકાનમાં મેડમ ખરીદી કરી રહ્યા હતા ત્યારે એના હાથમાંથી એ થેલો પડી ગયો જે થેલામાં એણે પોતાની સાડી રાખી હતી થેલો પડી જવાના લીધે સાડી બહાર નીકળી ગઈ ત્યારે જ કલેક્ટર મેડમને એ સાડીમાં કાણું હોય એવું જોવા મળ્યું એટલે મેડમ સાડી ખોલીને જોવા લાગ્યા તો એ સાડી અંદરથી બિલકુલ ખરાબ હતી ત્યારબાદ કલેક્ટર મેડમ સીધા જ પહેલાં સાડીવાળાની દુકાનમાં ગયા અને દુકાનદારને સાડી બતાવીને કહેવા લાગ્યા કે ભાઈ તમે આ સાડી પાછી રાખી લો અને મને કોઈ બીજી સાડી આપો આવું સાંભળીને દુકાનદારે પહેલાં તો ના પાડી પરંતુ મેડમ થોડી દલીલ કરવા લાગ્યા એટલે એ બીજી સાડી બતાવવા લાગ્યો પરંતુ હજુ સુધી આ દુકાનદારને એ ખબર નહોતી કે આ મેડમ જિલ્લાના કલેક્ટર છે ત્યારબાદ કલેક્ટર મેડમે ઘણી બધી સાડીઓ જોઈ પરંતુ એને એક પણ સાડી પસંદ ન આવી હવે એ એને સાડી પસંદ ના આવી એટલે દુકાનદારને કહેવા લાગ્યા કે તમારી દુકાની એક પણ સાડી મને પસંદ નથી આવતી એટલે તમે મને મારા પૈસા પાછા આપી દો હું મારા માટે કોઈ બીજી દુકાનેથી સાડી ખરીદી લઈશ ત્યારે દુકાનદારે પૈસા પાછા આપવાની ના પાડી દીધી અને દુકાનમાં લગાવેલા એક બોર્ડ તરફ ઇશારો કરીને કહેવા લાગ્યા કે જુઓ મેડમ અહીં અમે બોર્ડ માર્યો છે કે વેચેલો માલ પાછો રાખવામાં નહીં આવે કદાચ તમારે બદલવી હોય તો બદલી આપી પરંતુ પાછી નહીં રાખી જ્યારે કલેક્ટર મેડમે આવું સાંભળ્યું ત્યારે એ હેરાન રહી ગયા અને કહેવા લાગ્યા કે ભાઈ તમારી વાત સાચી છે પરંતુ મેં તો તમારી દુકાનેથી સારી સાડી ખરીદી હતી અને એ સાડી ખરાબ નીકળી છે તો એમાં હું શું કરું આમાં તમારી ભૂલ છે કે તમે ખરાબ સાડી મને આપી હતી ત્યારે દુકાનદાર કહેવા લાગ્યા કે મેડમ તમે માથાકૂટ ન કરો કેમકે અમારી દુકાનો એક જ નિયમ છે અને અમે અમારો નિયમ ન તોડી શકીએ ત્યારે કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે ઠીક છે વેચેલો માલ પાછો ન રાખો પરંતુ આ સાડી લઈને હું તો હજુ મારા ઘરે પણ નથી પહોંચી પરંતુ દુકાનદાર પોતાની વાત પર અળગ હતો અને કહેવા લાગ્યો કે તમે ગમે એમ કરશો પરંતુ અમે આ સાડી પાછી નહીં રાખીએ તમારાથી જે થાય એ કરી લ્યો ત્યારે કલેક્ટર મેડમ બોલ્યા કે તમે જ્યાં સુધી આ સાડી પાછી નહીં રાખો ત્યાં સુધી હું તમારી દુકાનમાં બેસી રહીશ જ્યારે દુકાનદારે જોયું કે આ મેડમ વધારે પડતી માથાકૂટ કરવા લાગ્યા છે અને અહીંથી બહાર નથી નીકળી રહ્યા ત્યારે દુકાનદાર એને ધમકાવવા લાગ્યો કે કદાચ તમે અહીંથી બહાર નહીં નીકળો તો હું પોલીસને બોલાવીશ ને તમને જેલમાં ફોડાવી દઈશ હવે જ્યારે કલેક્ટર મેડમ પોલીસનું નામ સાંભળ્યું એટલે એ દુકાનદારને કહેવા લાગ્યા કે ઠીક છે તમે પોલીસને બોલાવી લો હવે તો પોલીસ આવશે ત્યારે જ આનો નિર્ણય થશે હવે દસ હજાર રૂપિયાની વાત હતી એટલે દુકાનદાર વિચારવા લાગ્યો કે હવે હું પોલીસને બોલાવી લઉં છું આમાંથી હજાર રૂપિયા પોલીસવાળાને આપી દે એટલે એ લોકો આને ધમકાવીને અહીંથી ભગાવી દેશે આવું વિચારીને દુકાનદારે પોલીસને ફોન કર્યો આ બાજુ કલેક્ટર મેડમ વિચારવા લાગ્યા કે કદાચ પોલીસ અહીંયા આવશે તો એ લોકો મને ઓળખી લેશે એટલે પોલીસવાળા આ દુકાનદારને ધમકાવીને મારા પૈસા પાછા અપાવી દેશે પરંતુ મેડમે હજી સુધી દુકાનદારને ખબર ન પડવા દીધી કે હું એક કલેક્ટર છું કેમકે એ જાણવા માંગતા હતા કે અહીંયાના પોલીસવાળા સામાન્ય લોકો સાથે કેવો વ્યવહાર કરે છે થોડીવાર બાદ દુકાન પર પોલીસ આવી ગઈ અને દુકાનદાર સાથે વાત કરવા લાગ્યા ત્યારે દુકાનદાર પોલીસવાળાને થોડો સાઈડમાં લઈ ગયો અને કોઈને ખબર ન પડે એવી રીતે છુપાઈને હજાર રૂપિયા કાઢીને દરોગાના ખિસ્સામાં મૂકી દીધા અને કહેવા લાગ્યો કે સાહેબ આ મેડમને અહીંથી લઈ જાઓ કેમ કે એ છેલ્લા એક કલાકથી મારી સાથે મગજમારી કરી રહ્યા છે હવે દરોગાના ખિસ્સામાં હજાર રૂપિયા આવી ગયા એટલે એ આ મહિલાને ધમકાવીને કહેવા લાગ્યા કે મેડમ તમે જોવામાં તો ભણેલા ગણેલા હોય એવું લાગે છે તો પછી આવું કામ કરવામાં તમને શરમ નથી આવતી અરે આ દુકાનમાં ચોખ્ખું લખેલું છે કે વેચેલો માલ પાછો રાખવામાં નહીં આવે તો પછી તમે શા માટે માથાકૂટ કરો છો આ બધું સાંભળીને કલેક્ટર મેડમ હેરાન રહી ગયા કેમકે હકીકતમાં દુકાનદારની ભૂલ હતી એને આ ખરાબ સાડી પાછી લઈ લેવી જોઈ કેમ કે આવી ખરાબ સાડી આટલી મોંઘી કિંમત આપીને કોણ ખરીદે અને કલેક્ટર મેડમ એ વાતથી પણ હેરાન હતા કે પોલીસ આવીને દુકાનદારને સમજાવવાને બદલે એને જ હેરાન કરવા લાગ્યા હતા અને મેડમને ઓળખતા પણ નહોતા કે આ મેડમ અહીંયાના કલેક્ટર છે ત્યારે કલેક્ટર મેડમ દરોંગાને સમજાવીને કહેવા લાગ્યા કે સાહેબ આમાં દુકાનદારની ભૂલ છે એટલે તમારે દુકાનદાર ઉપર એક્શન લેવી જોઈએ સાહેબ તમે મારા પૈસા પાછા અપાવી દો અને આ સાડી ખરાબ છે તો પછી હું આ સાડી શા માટે ખરીદું ત્યારે દુકાનદાર બોલ્યો કે સાહેબ મેં તો આ એને સારી રીતે બતાવીને સાડી આપી હતી એટલે જ એણે ખરીદી હતી અને થોડી વાર બાદ પાછી આપવા આવ્યા છે કદાચ એવું બની શકે છે કે આ મેડમ સાડી બદલીને આવ્યા હોય આવી વાત સાંભળીને કલેક્ટર મેડમને ખૂબ ગુસ્સો આવી ગયો પરંતુ હજુ પણ એ જોવા માંગતા હતા કે આગળ શું થાય છે ત્યારે એ દરોગાને કહેવા લાગ્યા કે સાહેબ તમે જોઈ શકો છો આ એ સાડી છે અને એનો જ થેલો છે કદાચ તમને વિશ્વાસ ન આવતો હોય તો તમે અહીંયાના સીસીટીવી કેમેરા જોઈ શકો છો પરંતુ આ દરોગા સાહેબ જલ્દીથી જલ્દી આ મામલો પતાવવા માગતા હતા એટલે એ કલેક્ટર મેડમ ઉપર ચીલાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મેડમ આવા કામ કરવામાં તમને શરમ આવી જોઈ અને હવે તમે આ દુકાનદારને પરેશાન કરશો તો મજબૂર થઈને મારે તમને લોકઅપમાં પૂરવા પડશે આવું બધું સાંભળીને કલેક્ટર મેડમને ગુસ્સો આવ્યો પરંતુ હજુ પણ એ જાણવા માગતા હતા કે આગળ શું થાય છે એટલે એ કહેવા લાગ્યા કે ઠીક છે સાહેબ કદાચ એવી વાત હોય તો તમે મને લોકઅપમાં પૂરી દો હું પણ જોવા માગું છું કે તમે મને કારણ વગરની કેવી રીતે લોકઅપમાં પૂરી શકો છો મેડમની આવી વાતી દરોગાને ગુસ્સો આવી ગયો એટલે એણે હવાલદારને એવું કહ્યું કે આ મેડમને પકડીને જીભમાં બેસાડો આપણે એને લોકઅપમાં પૂરી દઈશું ત્યારે જ કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે સાહેબ તમે આમ તો કાયદાના રક્ષક છો પરંતુ તમને એટલી પણ ખબર નથી કે કોઈ મહિલાને ગિરફતાર કરતા સમયે એક મહિલા પોલીસ હોવી જોઈ તો જ તમે મહિલાને ગિરફતાર કરી શકો છો મેડમની આવી વાત સાંભળીને દરોગા સાહેબનો ગુસ્સો આવી ગયો અને ત્યાં ભીડ જમા થવા લાગી હતી એટલા માટે ફોન કરીને એણે એક મહિલા કોન્સ્ટેબલને બોલાવી લીધી હવે જ્યારે મહિલા કોન્સ્ટેબલ આવી ગયા ત્યારબાદ કલેક્ટર મેડમને પકડીને જીપમાં બેસાડી દીધા ત્યારે માર્કેટની અંદર ઘણા બધા લોકો આ બધું જોઈ રહ્યા હતા હવે જીપમાં બેસાડીને મેડમને પોલીસ સ્ટેશને લઈ ગયા હવે જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે પોલીસ સ્ટેશનની અંદર એક કોન્સ્ટેબલ હતો જે આ કલેક્ટર મેડમને ખૂબ સારી રીતે ઓળખતો હતો એટલે જ્યારે આ કોન્સ્ટેબલે કલેક્ટર મેડમને પોલીસ સ્ટેશનની અંદર આવતા જોયા અને એવું જોયું કે અમુક પોલીસકર્મીઓએ એને પકડીને લાવી રહ્યા છે ત્યારે એક કોન્સ્ટેબલ હેરાન રહી ગયો અને દોડીને દરોગા પાસે આવીને સમજાવવા લાગ્યો કે સાહેબ તમે ખૂબ મોટી ભૂલ કરી રહ્યા છો અને આ ભૂલ માટે તમારે ખૂબ પસ્તાવો કરવો પડશે ત્યારે જ કલેક્ટર મેડમને ખબર પડી ગઈ કે આ કોન્સ્ટેબલ મને ઓળખી ગયો છે એટલે મેડમે એને ચૂપ રહેવાનો ઇશારો કરી દીધો એટલે આ કોન્સ્ટેબલ પણ સમજી ગયો અને ચૂપ થઈ ગયો ત્યારે આ દરોગા કહેવા લાગ્યો કે એમાં ભૂલ શું છે આ મેડમ અમને ચેલેન્જ કરી રહ્યા હતા કે એ અમારા કરતાં વધારે કાયદા જાણે છે એટલા માટે જ અમે એને પકડી લીધા છે કદાચ એક રાત લોકઅપમાં બંધ રહેશે તો એને ખબર પડી જશે કે કાયદા કાનૂન શું હોય છે આવું કહીને મેડમને લોકઅપમાં બંધ કરી દીધા પરંતુ લોકઅપમાં બંધ થયા બાદ પણ મેડમ આ દરોગાને અલગ અલગ પ્રકારના કાયદા જણાવીને કહેવા લાગ્યા કે તમે આ ખોટું કરી રહ્યા છો સાહેબ રાત્રિના સમયે તો તમે મને અહીંયા નહીં રાખી શકો તો પછી એક રાત હું આ લોકઅપમાં કેવી રીતે રહી શકું આવું સાંભળીને દરોગાને વધારે ગુસ્સો આવ્યો એટલે મેડમ ઉપર ચીલાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે બસ કર હવે બહુ થઈ ગયું હવે તું ચૂપ થઈ જા નહીં હું અમુક મહિલા કોન્સ્ટેબલને મોકલીને તને માર મારીને તારું મોટું બંધ કરાવી દઈશ ત્યારે કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે અરે તમે મને કેવી રીતે માર મરાવી શકો છો કદાચ તમારી અંદર હિંમત હોય તો એકવાર માર મારીને તો જુઓ આવું સાંભળીને દરોગાને ખૂબ ગુસ્સો આવી ગયો પરંતુ આ બધું પેલો કોન્સ્ટેબલ જોઈ રહ્યો હતો જે આ કલેક્ટર મેડમને ખૂબ સારી રીતે ઓળખતો હતો આ બાજુ દરંગાને ગુસ્સો આવ્યો હતો એટલે એણે અમુક મહિલા કોન્સ્ટેબલને આદેશ આપ્યો અને કહેવા લાગ્યો કે આને સારી રીતે માર મારીને એનું મોટું બંધ કરાવવો ત્યારબાદ જ્યારે મહિલા કોન્સ્ટેબલ લોકઅપની અંદર જવા લાગી ત્યારે કલેક્ટર મેડમ એને કહેવા લાગ્યા કે ખબરદાર જો એક ડગલું પણ આગળ વધ્યા છો તો ત્યારબાદ કલેક્ટર મેડમ પોતાનું આઈ કાર્ડ કાઢીને આ મહિલા કોન્સ્ટેબલને બતાવવા લાગ્યા હવે જ્યારે મહિલા કોન્સ્ટેબલે કલેક્ટર મેડમનું આઈ કાર્ડ જોયું તો એકદમ હેરાન રહી ગયા અને સેલ્યુટ કરવા લાગ્યા આવું બધું જોઈને દરોગા કન્ફ્યુઝ થઈ ગયો કે આ બધું શું થઈ રહ્યું છે ત્યારબાદ મહિલા કોન્સ્ટેબલે લોકઅપનો દરવાજો ખોલ્યો એટલે મેડમ બહાર નીકળી ગયા અને આ દરોગાને ધમકાવવા લાગ્યા પરંતુ દરોગાએ જોયું હતું કે આ મેડમને બધા મહિલા કોન્સ્ટેબલે સેલ્યુટ કર્યું હતું એટલે સમજી ગયો હતો કે આ કોઈ મોટા અધિકારી છે ત્યારે જ પહેલો કોન્સ્ટેબલ જે કલેક્ટર મેડમને સારી રીતે ઓળખતો હતો એ બધાને મેડમની ઓળખાણ અપાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ મેડમ ખૂબ ઈમાનદાર કલેક્ટર છે આવું બધું સાંભળ્યા બાદ પોલીસ સ્ટેશનની અંદર રહેલા બધા જ પોલીસ કર્મીઓ આ કલેક્ટર મેડમને સેલ્યુટ કરવા લાગ્યા અને આ દરોગા સાહેબ પરેશાન થવા લાગ્યા થોડી વાર બાદ દરોગા સાહેબ બે હાથ જોડીને મેડમ પાસે માફી માંગવા લાગ્યો કે મેડમ મને માફ કરી દો મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે હવે જીવન પર આવી ભૂલ નહીં કરું ત્યારે કલેક્ટર મેડમ એવું બોલ્યા કે નહીં સાહેબ તમે ભૂલ નથી કરી તમે તો પૂરી ઈમાનદારીથી તમારું કામ કર્યું છે મેં એ પણ જોયું હતું કે પેલા દુકાનદારે તમારા ખિસ્સામાં હજાર રૂપિયા રાખ્યા હતા એટલે તમે પેલા દુકાનદાર તરફ ખૂબ ઈમાનદાર રહીને કામ કર્યું છે એટલે હવે તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી તમે તો ખૂબ ઈમાનદાર છો પરંતુ તમારી ઈમાનદારી રિસોર્ટ લેવા માટે છે લોકોની રક્ષા કરવા માટે બિલકુલ નથી આવું સાંભળીને દરોગા સાહેબ ખૂબ શરમિંદી મહેસૂસ કરવા લાગ્યા અને મેડમ પાસે માફી માગવા લાગ્યા ત્યારે જ કલેક્ટર મેડમ એને કહેવા લાગ્યા કે તમે આ ભૂલ નથી કરી પરંતુ તમે તો ગુનો કર્યો છે એટલે તમે કરેલા ગુનાની સજા તમને જરૂર મળશે આવું કહીને મેડમે અમુક ઉચ્ચ અધિકારીઓને ફોન કરીને ત્યાં બોલાવી લીધા અધિકારીઓ આવ્યા બાદ કલેક્ટર મેડમ આ દરોગાની આખી કતો જણાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જલ્દીથી જલ્દી આના ઉપર કાર્યવાહી થવી જોઈએ પરંતુ ત્યારે જ ઉચ્ચ અધિકારીઓ કહેવા લાગ્યા કે મેડમ કદાચ આના ઉપર કાર્યવાહી કરવી હોય તો એના માટે સબૂત જોઈએ અને તમારી પાસે શું સબૂત છે કે આ દરોગાએ રિશ્વત લઈને આવું કામ કર્યું છે આવો સાંભળીને કલેક્ટર મેડમ થોડી વાર માટે વિચારવા લાગ્યા ત્યારે એને યાદ આવ્યું કે પેલી દુકાનમાં સીસીટીવી કેમેરા લગાવેલા હતા ત્યારબાદ કલેક્ટર મેડમ અમુક પોલીસવાળાને સાથે લઈને દુકાન પર ગયા અને સૌથી પહેલાં પોતાનું આઈ કાર્ડ બતાવ્યું ત્યારબાદ એની સાથે પોલીસવાળા હતા એમણે દુકાનદારને મેડમની ઓળખાણ આપી આવો સાંભળીને દુકાનદાર ધ્રુજવા લાગ્યો અને હાથ જોડીને મેડમ પાસે માફી માંગવા લાગ્યો ત્યારે કલેક્ટર મેડમે દુકાનદારને ઊભો કર્યો અને કહેવા લાગ્યો કે જુઓ ભાઈ તમારી દુકાનમાં જે લોકો ખરીદી કરવા માટે આવે છે એ બધા જ લોકો તમારા ગ્રાહક હોય છે અને આ ગ્રાહકને ભગવાનનું રૂપ માનવામાં આવે છે એટલે આજ પછી કોઈ પણ ગ્રાહક સાથે આવું વર્તન ન કરતા અને કદાચ આજ પછી તમારી દુકાનની કોઈ પણ ફરિયાદ મળશે તો હું તમારા પર કડકમાં કડક કાર્યવાહી કરીશ ત્યારબાદ દુકાનના સીસીટીવી રેકોર્ડિંગ લઈને કલેક્ટર મેડમ પોલીસ સ્ટેશન પહોંચી ગયા અને આ રેકોર્ડિંગ ઉચ્ચ અધિકારીઓને આપી દીધા ત્યારબાદ કહેવા લાગ્યા કે આ દરંગા ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ જેથી કરીને એ એના જીવનમાં ક્યારે પણ આવું કામ ન કરે ત્યારબાદ આ દરોગાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો અને એના પર કેસ કરવામાં આવ્યો ત્યારબાદ કલેક્ટરે મેડમે પોતાના માટે બીજી દુકાનેથી સાડી ખરીદી અને પોતાના ભાઈના લગ્નમાં જવા માટે નીકળી ગયા પરંતુ ભાઈના લગ્નમાં જવામાં એને મોડું થઈ ગયું હતું ત્યારે એનો ભાઈ પૂછવા લાગ્યો કે બેન તમારે આવવામાં આટલું બધું મોડું કેમ થઈ ગયું ત્યારે કલેક્ટરે મેડમે પોતાની સાથે બનેલી આખી ઘટના પોતાના ભાઈને જણાવી દીધી પણ આવું બધું સાંભળ્યા બાદ ભાઈ કહેવા લાગ્યો કે બહેન આવો તો અહીંયા રોજ બને છે ત્યારે મેડમ કહેવા લાગ્યા કે ભાઈ હું બધા જ લોકોને તો નથી સુધારી શકતી પરંતુ જે જગ્યા હું કામ કરું છું એ જગ્યાએ તો હું આવું નહીં થવા દઉં ત્યારબાદ પોતાના ભાઈના લગ્ન થયા અને લગ્ન પૂરા થયા બાદ કલેક્ટરે મેડમ પોતાની ડ્યુટી જોઈન કરી લીધી હવે જેટલા સમય સુધી કલેક્ટર મેડમ આ જિલ્લામાં રહ્યા હતા ત્યાં સુધીમાં આખા જિલ્લામાં દરેક અધિકારીઓ રિશ્વત લેવાથી ડરવા લાગ્યા કેમકે આ વાત આખા જિલ્લામાં ફેલાઈ ગઈ હતી મિત્રો આ હતી આજની કહાની જેમાં એક મહિલા કલેક્ટર સાદા કપડામાં એક દુકાન પર જાય છે પરંતુ ત્યારે જ એને પોલીસે પકડી લીધા અને ત્યારબાદ કલેક્ટર મેડમ આ ભ્રષ્ટ અધિકારીઓ પર કાર્યવાહી કરી તો મિત્રો આ હતી આજની કહાની આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો તો દર્શક મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ